હેલો નમસ્કાર મિત્રો, તો આપણે આજે શિવના મંદિરે આવી ગયા છીએ અને અહીંયા કૂતરાઓને લાડુ બનાવવાની તૈયારી ધામધૂમથી ચાલુ છે. બધું માલ મટીરિયલ આવી ગયું. ગુજરાતના બધા યુવકો પણ આરા પરથી આવે છે, તો જોઈએ. દેવા કાકા, થોડી ઝડપ રાખો. શીખડાયું છે માર કાચી. દલસુખભાઈ પણ આવી ગયા. દલસુખભાઈ, શું તો દલસુખભાઈ કુવા
કેટલી ઈંટો છોકરાને
છોકરી ઈટી નથી. કડાઈ ધોવાની બાગાજી કી કડાઈ ધોવાની તૈયારી તો ચાલુ જ થઈ તડા મારે. હે, આ તો બાપજી આ કામની અંદર આ બાપજી અમારી મોટી ભૂમિકા ભજવે. ખરપીઓ ધોરાઈ રહ્યા છે દલસુખભાઈ, અમારે ખરપીઓ ધોવાઈ રહ્યા છે. અને શંકરમાં લાઇટ આવતી નહીં, તો મને એવું કીધું કે તમે થોડું લાઇટનું ચેકિંગ કરજો. તો આપણે ઓલો ધોંભલો હમો દેખાય, ચેક કરવાનો. પતંગને દોરીઓની બાખા કે બોલે. જુઓ, હું એક શેડો છૂટી ગયો છે, એટલે પોકાતો નતો, તો આપણે બોલાય છે રિક્ષા. હવે વિનો કાકો રિક્ષા લઈને આવે એટલે માં સડીને શેડો દોડા પર આ શેડો છૂટ છૂટો રહ્યો. જો અરે,
હોય એટલે આમાં
ચા પીઓ પીઓ પર
હા, બરાબર, વિડીયો મસ્ત બનાવે.
વીડિયો બનાવો તમારો બધાને બને આખો ટોટલ.
હા, મેં લે ઓલી બાજના ભાગ બને અમારો બધાને મસ્ત આવે.
ચા ચેવી બને શીખો પેલો બધાનો હવે બાપજી બનાવી ચા લાગે એવું.
વાગે નહીં એને એમ કરો. હાલા તમે ફોટો પાડો, ઉસકાવ આવી જાય.
હવે
પણ માય ઓલી છે ને ભાઈ, એ ના હોય કશું નહીં. એ ઓલી ઓલી આમ ના આવે આમાં.
ફેરવવાનું પછી પાછું કરો.
ડાયરેક્ટ બમ્પ
આ ડાયરેક્ટ બંબો
આ તો
આટલો બહુ થઈ ગયો.
ડબ્બા કહેવાય, કૂટા ડબ્બા.
જો લે ભાઈ,
બધું લાઇટની સુવિધા ચાલુ છે બધી બધી.
એ ગમા, આ અમર ભાઈને અમરનું લેજે આ બધું.
હા એ હા ચાલુ છે લાઇટિંગનું. દલપતભાઈ શું કેવું? ભાઈ દલસુખભાઈ શું કેવું?
બોલો દલપતભાઈ.
કોક તો કહો. હે જય ભોળે રાત રેડી. હા, અમારે બેઠા સરપંચ ની હમણાં. બોલો જય ભોળે.
જય ભોલેનાથ, જય હો. બધાને સુખ શાંતિ રાખે મારો ધણી. જય શંકર. વર રાખજે હવ ને આખા ગામ પાદરની સરપંચ રાખે છે
હા, આ બાજુ ભડકો આવી ગયો છે, ગોળના રોડિયા આવી ગયા છે, તેલના ડબ્બા આવી ગયા છે, સાસર આવી ગયા, કડાઈ મેળવવાની બાકી છે.
એ હોત તો સારું હતું, કોઈ હતો એવો મજા આવત નહીં.
થાળી એ થાળી હાલવા અંદર થાળી.
અગરબત્તી લેવા થોડો તેલમાં નાખો, મોણ પાણી.
પાંચ લીટર જેવું. એક જ ડબ્બો આવ્યો છે, પાંચ લીટર, બીજું વધારે મગાય છે. એ દુકાને હા, દુકાન તો
આપી તો મંડ્યા છે ને. હે, નાખો નાખો નાખો, ગેસ ફૂલ રાખો એવું હોય. ગેસ તો થતો જ નહીં. હવે સેટિંગ થાય ગેસનું બરાબર. મોટું મશીનનું રેડી કરાવો. આ છે મશીન, ઓની અંદર લાડવા બનાવવાનું મશીન છે ભેડો.
એ મશીન હે ભૈડ લાડવા બનાવવાનું મશીન છે, ભૈડકું કરવાનું છે, પણ સાફ કરવું પડશે.
આવડું પકડવાનું એવું લાગતું ને.
ના, રેડી રેડી, હેડ હેડ લ્યો.
હળો લડો, મશીન થઈ ગયું તો રેડી. હવે ખાલી વાયર નાખવાના છે. સરપંચની વાયર છે, બીજી કોઈ નહીં. અલ્યા ચેટલી તળે ભાઈ, તળે હે તળેલી લાવો હળો. એક સાસર તો છે ઠાલું હમણાં.
પણ નહીં જાય.
ના, ટાઈમ પાસ તો થવું જોઈએ કે.
ભાષણ લાય, વાગડ વાળું ભાષણ લાય.
વગર વાળો લાવ.
કડી આવડી
ભૂલી ગયો અરે. આ કઈ.
આવડતી પણ મારો ઘણા બધું
કોઈ સીધો અંદર મારો આ લઈ જાય. એ ભાઈ,
પોતે ભરવા
મસ્ત બન્યો પણ
ત્રણ વાર ચારના મેં મહેનત
મસ્ત બનશે લાડો કૂતરા માટે, ફર્સ્ટ ક્લાસ.
હમ કૂતરા પણ હવે વાટ જોઈ રહ્યા છે.
હમ
આ તેલ હાથથી લાગે એટલા દાબી દેવાના.
હાલ આવ્યા, હાલ આવ્યા.
લાવજો ફટ લાવજો
એ લાવ દો ભાઈ, લાવ દો, મશીન ચાલુ થઈ ગયું છે. અમારે મશીનમાં એર ના પડવો તો.
નાખો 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 ફટાફટ. ગાડી તો ભાઈ વાળા તો જુઓ આ
થાય થાય
આ બાઈક ફાળે વાળા છે, લ્યો આ ફાળે.
કૂતરો ભાડા છે, ધંધો ના કરે.
આ જુઓ લ્યો.
એક તો કૂતરાની ભાષા શીખી, કૂતરો જપ કરવા દેતો નથી.
સારું છે. હા એમ.
ત્યાં ભાડે મારે ભાડા છે, દોડાવે છે.
રેડી છે ને? હા એમ. આ ખરેખર બાઈક ફાળે વાળા આવ્યા છે તળી ગુજરાત ગામે
કૂતરો ટાઈપ જ બોલે છે, એમને કરેલો હોય તો હાથ રાખે એવો મારા
હા
શિવ મંદિરનો જગ્યામાં
બેટો.
હા હા હા.
આ કાર્યક્રમ નિમિત્તે મહાદેવભાઈ આવ્યા છે, એટલે અભિનંદન છે એમને, આટલી ઉંમરે અહીંયા પધાર્યા છે એટલે ખૂબ ખૂબ આવું સેવાનું કામ કરતા રહેજો એવું.
પેલું બારી ઢળે એ ટીના.
અને થોડું બારે ઢોળે. કૂતરા પણ વેટિંગ કરી રહ્યા છે ચારની વાતના લાડવા વેટિંગ કરે એટલે હવે લાડવા તૈયાર. આ તો સાળો નહીં પડે એમ કમ્પ્લીટ મસ્ત આવેલું છે. હોય નંદી આયા છે. સરપંચે નાસ્તો મગાવ્યો છે, બધા નાસ્તો કરવા બેસી ગયા છે. હવે તારી
હાલો હાલો,
એ ભાઈ બંધ કરો લે મશીન.
ના ઘડી રાખ્યો, વેળો થઈ જાય.
લાડવા કરતા કરતા હોદ પડી ગઈ છે. હોદના સાડા છ વાગ્યા છે. કોમવાળા પણ હજી એમને એમ બેઠા છે ભૂસ્યા અને હાલ ચા પીધી છે, નાસ્તો કર્યો છે. એમ તો કૂતરા પણ હવે કૂતરા બેસી બેસીને થાચે કે ચાર ખવરાવે ચાર ખવરાવે. હા તો યાર કેવી દશા છે બચારા. ફાઇનલી લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. તમે એમ જોઈ શકો છો કૂતરા પણ આવી ગયો છે અને હવે ઘરે બધાય.
હે અંદર જાજો.